નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરામાં આવક સારી છે, પણ ભાવ ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં એકતાલીસો રૂપિયાનું નામ પડ્યું છે. બાકી જનરલ બજાર આડત્રીસોથી માંડીને ચાર હજાર ત્રીસ ચાલીસના નામ છે. જોઈ શકો છો, હરાજી ચાલુ છે અને આવક પણ વ્યવસ્થિત જ છે, તમે જોઈ શકો છો. ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. બોટાદ માર્કેટિંગ યાર્ડ.
તારા ભાઈ નવસો રૂપિયા જવાનો નવસો
પાકા થઈ ગયા છે. પાંચ કહી દો.
દસ પંદર વીસ પચીસ વીસ
પચીસ કહી દે.
ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી પંચોતેર પંચોતેર
પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચાવન,
જવા દો.
ભાઈ પંચોતેર રૂપિયા પંચોતેર એંસી નેવું પૂરા
પંચ્યાસી, પંચાવન. ચાર હજાર છે હાર્દિક. પાંચ કયો હાલો.
દસ ભાઈ ચાર હજાર ને પંદર રૂપિયા પંદર
પંદર.
ચાર હજાર ને પંદર.
વાડી આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો છસો છસો ભાઈ રમા એટલે છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પચીસ ત્રીસ પાંચ ત્રીસ ભાઈ આઠસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ભાઈ હાલો
મહેનતુ માણસ.
કરી છે ને હા તો તું પાંચ પાંચ કહી દે.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ આઠસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ આઠસો નેવું રૂપિયા નેવું રોયલ
ત્રણ હજાર સાતસો નેવું.
મારે લેવો હોય ને તારે
तीन हजार सात सौ नब्बे,
વાડી નવસો ભાઈ રમા નવસો ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા લે હાર્દિક નવસો ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા નો હા પાકા પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ એંસી ભાઈ નવસો ને એંસી રૂપિયા એંસી વાયડી ના કરો
ત્રણ હજાર નવસો ને એંસી,
એટલે આઠસો પચાસ ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ વાડી આઠસો પચાસ હા કોણ છે દલાલ?
કોનામાં
દલાલ ધીરા છે દલાલ.
હાલે આઠસો ભાઈ, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો પચીસ, આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, ભાઈ આઠસો પચાસ રૂપિયા, પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પંદર, ભાઈ નવસો પંદર રૂપિયા વિશ્વાસ કરો.
બહાર ઉપર છે પગ પગ ઉપર પગ નો આવી જાય કોઈનો. ધોની વાંધો તો વાંધો.
લાગત બાબા ઉપર.
ત્રણ હજાર નવસો ને પંદર.
કાંઈ લાવવો ન હોય પાકા.